નમસ્તે મિત્રો મારા રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું સરસ મજાનું એકદમ સરળ રીતે બની જાય એવું કાઠિયાવાળી શાક જે થોડા જ મસાલામાંથી બનીને તૈયાર થઈ જતું હોય છે તો એના માટે મેં બે ડુંગળી ઝીણી કટ કરીને લઈ લીધી છે બે નાના ટામેટાને ઝીણા કટ કરી લીધા છે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને થોડીક ફ્રેશ કોથમીર લઈ લીધી છે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો અહીં મેં કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ એડ કરીશું તો આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી કિંગ એડ કરીશું અને એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને આપણે સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડી સંકળાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો ને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલ ને પણ જરૂરથી કરી દેજો ડુંગળી આપણે હવે એમાં આપણે ટમેટા એડ કરીશું ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાંકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ થઈ ગયા છે તો હવે એમાં મસાલા એડ કરી લઈશું અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળ જાય અને કલર પણ આપણા શાક સારો એવો આવે આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે આપણે ફાફડી એડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે તો એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું આ રીતે બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે તો હવે આને ઢાંકીને આપણે એક મિનિટ સુધી રહેવા દઈશું જો તમારે જમવાની વાર હોય તો આ રીતે તમારે ગ્રેવી બનાવી લેવાની અને જ્યારે જમવાનું થાય ત્યારે જ ફાફડી એડ કરવાની અને ગરમા ગરમ પીરસવાનું તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું તો હવે આપણે આમાં થોડાક ધાણા એડ કરીશું અને શાકને આપણે એક ડીસમાં કાઢી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ફાફડીનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને

સરસ રીતે મિક્સ કરીને આ રીતે આપણે લઈશું તો મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ તો કઢાઈમાં હું મોટી બે ચમચી જેટલું તેલ એડ કરું છું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું

તો ડુંગળીને આપણે ઢાંકીને સાંતળાવા દઈશું તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો આપણે ડુંગળીના ભાગનું થોડુંક મીઠું યાદ કરી લઈશું અને મિક્સ કરી લઈશું હવે મસાલા અને દહીં ની જે પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે આમાં એડ કરી લઈશું સરસ રીતે મિક્સ કરી લઈશું હવે આને આપણે ઢાંકીને ચડવા દઈશું સરસ રીતે જ્યાં સુધી આપણી પેસ્ટના જાય ત્યાં સુધી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગ્રેવી માંથી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે અહીંયા તમારે જેટલી ગ્રેવી રાખી હોય એટલું પાણી એડ કરી લેવાનું અહીંયા તમારે જેટલી ગ્રેવી જાડી પાતળી રાખી હોય એટલું પાણી એડ કરી દેવાનું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું હવે સરસ રીતે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું તો આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધી આપણે પાપડને શેકી લઈએ તો અહીંયા મેં ત્રણ નાની સાઈઝના પાપડ લઈ લીધા છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એટલા તમારે લઈ લેવાના અહીંયા મેં ત્રણ લીધા છે તો આને આપણે લોઢીમાં શેકી લઈશું તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે તો એમાં આપણે પાપડને શેકી લઈશું આ રીતે કપડાની મદદથી ઉપરથી પ્રેસ કરીને ત્રણેય પાપડને આપણે શેકી લઈશું આ રીતે ફેરવતા જશું અને શેકતા જશું તમે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો ગેસ ઉપર શેકવાથી કાળી ડિઝાઇન પડી જવાથી હું અહીંયા લોઢીમાં શેકી રહી છું તો આ રીતે ફેરવી ફેરવીને આપણે ત્રણેય પાપડને શેકી લઈશું તો મેં અહીંયા પાપડને શેકી લીધું છે આ રીતે આપણે ત્રણેયને શેકી લઈશું તો ત્રણેય પાપડને આપણે શેકી લીધા છે તો એના આપણે ટુકડા કરી લઈશું આ રીતે નાના નાના એના ટુકડા કરી લઈશું આપણે ઉકળા કરી લીધા છે ડુબાડી દઈશું પાપડ ગ્રેવી માં એડ થશે એટલે એકદમ નરમ પડી જશે અને આને આપણે ચેડવવાના નથી એકાદ મિનિટ સુધી આપણે આ રીતે ગ્રેવીમાં રાખીશું એકાદ મિનિટ સમય થઈ ગયો અને આપણા પપડ એકદમ સરસ રીતે ગ્રેવીમાં ચડી ગયા છે એકદમ સરસ રીતે પલ લઈ ગયા છે હવે ગેસને આપણે બંધ કરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી લઈશું આશાક એકદમ સહેલાથી અને સસ્તું બનીને તૈયાર થઈ જાય છે તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો તો શાકને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું તો તૈયાર છે આપણું સરસ મજાનું પાપડનું શાક એકદમ સસ્તું અને સારું ફક્ત ત્રણ થી ચાર જ રૂપિયામાં આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે અત્યારે શાકની મોંઘવારીમાં આ શાક બનાવીને ખાસ તો તમારે એકદમ સસ્તું પડશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને બધાને ખૂબ જ ભાવશે તો આ શાકના રેસિપીની વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી નમસ્તે મિત્રો મારા રંગેલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક જો વિડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરો એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને

અહીંયા મેં બે ટમેટા ને ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું હવે ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી અડધી ચમચી લાલ મરચું પાવડર અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે અડધી ચમચી ધાણાજીરું પાવડર અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું એ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સાંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સાંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગલાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા એ આપણે એડ કરી દઈશું સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું આ ચવાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે ખાવામાં પણ ખૂબ મજા આવશે આ શાકને આપણે ઢાંકીને ત્રણથી થી ચાર મિનિટ સુધી થવા દઈશું તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે ગ્રેવી પણ એકદમ સરસ મજાની ખાટી બની ગઈ છે તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે તો હવે આપણે એક ડીશમાં લઈ લેશું તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા સાંજે વાળુંમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડિયો કેવો લાગો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ માં આજે આપણે ટેસ્ટી એવું શાક બનાવીશું ઘર શાક ન હોય ત્યારે આ શાક એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે અને અડધા કપ બેસન માંથી આખા પરિવાર માટે એકદમ સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જશે તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે અહીંયા મેં ગેસ ઉપર કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તે ગરમ કરવા મૂકી દીધું છે એમાં આપણે અડધી ચમચી જેટલી સરસ રીતે અને આપણે એક તમલપત્રનું પાન એક બાજુ એક તજનો ટુકડો અને બે સૂકા મરચા એડ કરીશું ને અડધી ચમચી જેટલી આપણે આદુ લસણ અને મરચાની પેસ્ટ એડ કરીશું અને માં આદુ લસણ અને મરચાની પેસ્ટ આપણે સરસ રીતે તેલમાં થોડી સંતળાઈ ગઈ છે તો એમાં આપણે બે ખમણેલી ડુંગળી એડ કરી લઈશું સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈએ અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંકળી લેવાની છે તો ડુંગળે ને આપણે સરસ રીતે સાંતળી લઈશું તો ડુંગળે આપણી સરસ મજાની સંતળાઈ ગઈ છે તો હવે એમાં આપણે બે મોટા ટમેટાની પ્યુરી એડ કરીશું સરસ રીતે આપણે એને ડુંગળીમાં બે થી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી અને ટમેટા આપણું સરસ રીતે ચડી ગયું છે તો હવે એમાં આપણે મસાલા યાદ કરીશું

ઓગાળી લઈશું અહીંયા છાશમાં બેસન એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ ઘટ બનશે અને છાશનો સ્વાદ પણ આ શાકમાં ખૂબ જ સરસ આવશે તો બેસનને આપણે છાશમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે તો હવે એને આપણે ગ્રેવીમાં એડ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું બીજું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અહીંયા તમારી જેટલી ગ્રેવી રાખી હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરી લેવાનું અને સરસ રીતે અને પાણીમાં સરસ રીતે મિક્સ કરીને હલાવી લઈશું હવે એને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું ત્યાં સુધી આગળની પ્રોસેસ જોઈ લઈએ તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે એમાં આપણે અડધો કપ બેસન એડ કરીશું અહીંયા હું ત્રણ ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય શાક એ પ્રમાણે વસ્તુ લઈ લેવાની હવે એમાં આપણે મસાલા એડ કરીશું અડધી ચમચી ધાણાજીરું પાવડર અડધી ચમચી કરતાં ઓછી થોડીક હળદર એડ કરીશું અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું ચપટી કાપડી હિંગ એડ કરીશું અને ચપટી કાપડે એડ કરીશું જેથી કરીને શાક આપણને પચવામાં હળવો રહે હવે થોડુંક સાત મુજબ મીઠું એડ કરીશું અને મેં અહીંયા એક ડુંગળી કાપી લઈ લીધી છે આ રીતે એના લચ્છાને છૂટા કરી લીધા છે એને આપણે આમાં એડ કરી લઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું હવે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી લઈશું તો અહીંયા થોડું થોડું પાણી એડ કરીને આપણે થોડું કઠણ ખીરું તૈયાર કરી લેવાનું છે જે રીતનું આપણે ભજીયાનું ખીરું તૈયાર કરી એને કરતાં થોડું કઠણ રાખવાનું છે અહીંયા મેં આ રીતનું કઠણ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે તો હવે આની આપણે ગ્રેવીમાં એડ કરવાનું છે એની વળી બનાવીશું તો આપણી ગ્રેવી પણ ઉકળી ગઈ છે તો જોઈ લઈએ તો તમે જોઈ શકો છો ગ્રેવી આપણે સરસ રીતે ઉકળવા લાગી છે તો આ રીતે બેસનમાંથી આપણે ઝીણી ઝીણી વળીઓ લઈ લઈશું તો હાથ ઉપર આ રીતે આપણે જેમ ભજીયા બનાવી એમ આ રીતે નાની નાની વળીઓ અંદર એડ કરી લઈશું અહીંયા ગ્રેવી આપણી સારી રીતે ઉકળી ગયેલી હોવી પડે નહીતર વડી આપણી એકદમ છૂટી પડી જશે અને કાચી રહેશે આ રીતે આપણે બધી વડી અંદર એડ કરી લઈશું તો આપણે બધા જ લોઠે વળીઓ બનાવીને એડ કરી લીધી છે હવે આપણે હલાવવાનું નથી નહીતર આપણી વળી એકદમ છૂટી છૂટી થઈ જશે અને સારી નહીં બને તો હવે ઢાંકીને એને છ થી સાત મિનિટ સુધી આપણે ચડવા દઈશું જેથી કરીને આપણી વળી પણ સરસ રીતે ચડી જાય અને શાકની ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ બની જાય તો છ થી સાત મિનિટ સુધી આપણે એને રહેવા દઈશું પછી એને હલાવીશું તો છ થી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે આપણે વળી જોઈ લઈએ અને તમે જોઈ શકો છો આપણે વડી સરસ રીતે ફૂલાઈ ગઈ છે અને સરસ રીતે ચડી ગઈ છે સરસ રીતે ચડીને એકદમ મોટી મોટી બની ગઈ છે અને ગ્રેવી પણ આપણી સરસ મજાની માપની તો હવે એમાં આપણે ઉપરથી થોડી કસૂરી મેથી એડ કરીશું અહીંયા આજે મારી પાસે કોથમીર હાજરમાં નથી તો હું કોથમીર એડ નથી કરતી પણ તમે કોથમીર પણ એડ કરી શકો છો ગેસ ને મેં બંધ કરી લીધો છે અને શાકને આપણે એકદમ ગરમા ગરમ સૌ કરી લઈશું ગરમા ગરમ બેસનનું શાક બનીને તૈયાર છે આ રીતે એકવાર ટ્રાય કરજો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે આ રીતે શાક તમે ક્યારેય નહી બનાવ્યું હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ શાક તમે રોટલી રોટલા પરાઠા અથવા બાજરીના રોટલા સાથે ખાશો ને તો પણ ખાવાની ખુબ જ મજા આવશે તમને તોડીને પણ બતાવું કે આપણું શાક એકદમ સ્વાદિષ્ટ અને એકદમ વળી વચ્ચેથી પોચી છે આ રીતે ભાંગતાની સાથે જ સરસ રીતે તૂટી જાય છે તમને મારી આ શાકની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં ચેનલ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી